જીવ કોને કહેવાય,
બધાને આવડે એવું જ છે.
આત્મા કોને કહેવાય અને અનાદિમુક્ત કોને કહેવાય?
સહેલામાં સહેલો જ પ્રશ્ન.
દેહમાં જે રહેતો હોય, જ્યાં સુધી હજુ દેહ ભાવ સ્વતઃ વર્તે એને જીવ કહેવાય. ચલો પછી દેહ રૂપે વર્તે એને જીવ કહેવાય. દેહથી જ્ઞાને કરીને છૂટો પડે એને આત્મા કહેવાય.
એ આત્માને મોટા પુરુષ વર્તમાન ધરાઈને અનંત રૂપે.
Very good. એને વર્તમાન ધરાવે એટલે એ જ અનાદિમુક્ત થઈ જાય છે. એને મોટા પુરુષ વર્તમાન ધરાવી દે એટલે એ અનાદિમુક્ત કરી દે છે. દેહમાં રહેનારો જો આને કહેવાય જીવ. આ ટૂંકમાં દ્રષ્ટાંત આપું. આને કહેવાય આત્મા. જુદો પડી ગયો દેહથી. હવે એને વર્તમાન ધરાવે, આત્માને મોટા પુરુષ વર્તમાન ધરાવે છે એટલે એ અનાદિમુક્ત થઈ જાય છે. તમને એક દ્રષ્ટાંત બીજું આપું, સમજાય એવું. તમારા સૌના ઘરમાં ચોખા હશે, છે ને? ક્યાં રાખો ચોખા? ડબ્બામાં રાખો, પીપળામાં રાખો, પેટીમાં રાખો, બરાબર છે? સ્ટોર રૂમમાં રાખો. જ્યાં સુધી એ ડબ્બામાં હોય ત્યાં સુધી એને ચોખા કહેવાય. પછી એ કુકરમાં રંધાય એટલે એને શું કહેવાય? ભાત કહેવાય. અને એની અંદર મસાલા નાખે ને વઘાર કરે એટલે એને શું કહેવાય? પુલાવ કહેવાય. બરાબર છે? જ્યાં સુધી ડબ્બામાં હોય ત્યાં સુધી ચોખા, ડબ્બામાંથી જુદો પડે એટલે ભાત, અને એની ઉપર પ્રોસિજર કરે એટલે પુલાવ. એમ જ્યાં સુધી દેહમાં હોય, દેહરૂપી ડબ્બો એમાં હોય ત્યાં સુધી શું કહેવાય? જીવ. જીવ, ચોખા એટલે જીવ. એમાંથી જુદો પડે એટલે એને શું કહેવાય? આત્મા. અને એની ઉપર મોટા પ્રોસિજર કરે છે એટલે શું થઈ જાય છે? અનાદિમુક્ત થઈ જાય છે. ખ્યાલ આવે છે? વસ્તુ એકની એક છે, પરંતુ તદ્દા નામ જુદા પડી ગયા એના. હવે તમને બીજો પ્રશ્ન પૂછું, સમજજો. એને વર્તમાન ધરાઈને અનાદિમુક્ત કરવો કેમ જરૂરી છે? આત્મા જ સીધો પુરુષોત્તમનું સુખ ના લઈ શકે? ચલો, દેહ ભાવ પહેલો તો દેહધારી સુખ ના લઈ શકે? હે? એને વર્તમાન ધરાવવા કેમ ફરજિયાત છે, કેમ જરૂરી છે? કે પેલા સરસ, જો પ્રયત્ન કરતો. હે, વેરી ગુડ, આવી ગયો આમાં જવાબ. આત્મા નિરાકાર છે, તો નિરાકારને ભગવાન મહારાજનું સ્વરૂપ કેવું છે? સાકાર છે. તો નિરાકાર આત્મા સાકારનું સુખ લઈ શકે નહીં, વિજાતિ છે બંને. એટલે મોટા પુરુષ શું કરે છે? એને વર્તમાન ધરાઈને એને અનાદિ મુક્ત કરે છે, સજાતી કરી દે છે. બે પેલા વિજાતિ હતા, આત્મા અને પરમાત્મા બે વિજાતિ છે, એટલે એને સજાતી થવું જરૂરી છે. એટલે મોટા પુરુષ વર્તમાન ધરાઈને એને સજાતી કરી દે છે, પુરુષોત્તમ રૂપ પ્રાપ્તિ કરાવી નાખે છે, અને એટલે હવે એને પૂર્તિ સુખનો અધિકારી થાય છે. તમને એક પ્રશ્ન પૂછું, તમારા ઘેર મહેમાન આવે કોઈ, તમે ચા કોફી પાતા નથી દાખલા તરીકે, ના પાવી જોઈએ. હવે ઘરમાં શરબત બનાવવો છે, તમને કીધું કે જરા ઉતાવળ છે, જરા હું લીંબુ પેલું ખાંડ ઓગાળું છું પાણીમાં, તમે જરા લીંબુડી, ઘરના આંગણામાં લીંબુડી છે, લીંબુડી એટલે સમજ્યા ને, લીંબુનું આખું ઝાડ છે, લીંબુડી છે, જાઓ લીંબુ લેતા આવો જોઈએ. એટલે તમે આખી લીંબુડી ઉખાડીને લાવો કે એક લીંબુ લાવો? ચલો એ આ લીંબુ લાયા, સમજી લો આ લીંબુ આવી ગયું. હવે તમે ઉતાવળ છે ને, તમે લીંબુ આખું નાખી દો ઓગાળેલી ખાંડમાં, પાણીમાં, તો શરબત થઈ જાય કે ના થઈ જાય? કેમ ના થાય? લીંબુ છે. હા હા, દેહ હોતું છે એવું ના બોલાય, એ જવાબ ખોટો છે. લીંબુડી હોતી લીંબુ ના લખાય, પણ લીંબુ એકલું તો અંદર નખાય કે ના નખાય? કેમ ના નખાય? છાલ છે એટલે નહીં, વિજાતિ છે. શું વિજાતિ છે? લીંબુ સોલિડ છે અને પેલું લિક્વિડ ફોર્મ છે. એટલે લિક્વિડમાં શું કરવું પડે? લિક્વિડમાં લિક્વિડ હોય તો જ મિક્સ થઈ શકે, તો જ રસબસ થઈ શકે. એટલે તમારે શું કરવું પડે? આમાંથી એને કાપી અને રસ નાખો, એ લિક્વિડ લિક્વિડમાં ભળી જાય એટલે રસબસ થઈ જાય, અને રસબસ અને થઈ જાય પછી સરસ, હા, સરબત સરસ થઈ જાય. પરંતુ એ રસબસ ક્યારે થાય? સજાતી સજાતી થાય ત્યારે. એમ લીંબુડી એટલે આ દેહભાવ સોતો લીંબુ, એમાંથી આત્મા જુદો પાડ્યો એટલે લીંબુ જુદું પાડ્યું. પણ એ લીંબુ આ પરમાત્માની સાથે જોડાય નહીં, કારણ કે પરમાત્મા સજાતી ફોર્મ છે. પરમાત્મા એટલે મહારાજ, સજા એટલે તેજોમય છે, દિવ્ય છે, અને આત્મા માયિક છે, નિરાકાર છે. એટલે આત્માને મોટા પુરુષ શું વર્તમાન ધરાઈને શું કરી નાખે છે? એને સજાતી કરે છે, લિક્વિડ ફોર્મમાં કરી નાખે, જેવા મહારાજ છે ને એવો કરી નાખે છે. અને પછી એની સાથે મહારાજનું જોડાણ થાય. તો હવે કોઈ એમ કહે કે આપણે સત્પુરુષની જરૂર નથી, તો જરૂર નથી કે જરૂર છે જ? આ જરૂર છે સત્પુરુષની. હા, કન્વર્ઝન ઓફ સોલ, આત્માનું કન્વર્ઝન કરે છે મોટા પુરુષ. આપણને ખબર ના પડે, આપણને એમ થાય લ્યો હાથ પકડીને બેસી ગયા. હાથ નથી પકડ્યો, તારા ચૈતન્ય પકડી લીધો ભાઈ, તને ખબર નથી પડતી. એ એમનો વિષય છે, એ આપણો વિષય નથી. હા, સમજાય છે કરસનભાઈ થોડું થોડું? બસ આ પ્રોસિજર છે આખી. મોટા પુરુષ વર્તમાન ધરાઈને શું કરે છે? એ નિરાકાર આત્માને પુરુષોત્તમ રૂપ કરીને એની ભૂમિકા ઉપર લઈ જાય છે.
સમજાય છે? પરંતુ આપણે હવે નક્કી સમજવાનું કે દેહ તે હું નથી. આ શું પ્રશ્ન છે?
નિરાકાર છે એટલે જ માઇક છે કે માઇક જ છે?
ના, માઇક જ છે. આ દેહ છે એ સાકાર માઇક છે. આ દેહ છે ને એ સાકાર માઇક છે, પરંતુ પેલો નિરાકાર માઇક છે. જે આત્મા છે નિરાકાર છે અને પાછો માઇક પણ છે. માયા સોતો જ છે. કેમ માયા સોતો કીધો એને? કેમ માયા સોતો કહો છો? હે, દેહથી જુદો પડી ગયો પછી માયા સોતો કહેવાય એને? કેમ પણ કીધો કહેશો? દેહથી છૂટો પડી ગયો પછી એને માયા સોતો કહેવાય? પ્રશ્ન આ છે. હે, કારણ શરીરથી જુદો પડી ગયો દાખલા તરીકે, તો એને માયા સોતો કહેવાય? કહેવાય. કેમ કહેવાય? કારણ કે એ હજુ માયા સાથે સંલગ્ન થવાને માટે, એ સંલગ્ન થવાની તૈયારી વાળો છે. એટલે કે એને આ તો અત્યારે જુદો પડ્યો, હમણાં 2 મિનિટમાં ભેગો થઈ જશે, એટલે એનો હજુ સ્વભાવ, મૂળભૂત સ્વભાવ નથી ગયો. એટલે એને હજુ એને એ આત્માને મનને કરીને જ્યારે બહુ જ મનન ચિંતન થાય ને, ઘણા આત્મજ્ઞાની પુરુષો હોય છે જગતની અંદર જેને પુરુષોત્તમ મળ્યા નથી, ભગવાન નથી મળ્યા, એટલે એનો મોક્ષ ના થાય. પરંતુ દેહથી જુદો પડી જાય ને એટલે માયાના ભાવથી જુદો થઈ શકે. એને સ્ત્રીનું સુખ ના નડે, એને પૈસામાં આસક્તિ ના થાય. દેહથી આત્મા જુદો પડી જાય, એના મારા સંબંધીને, મારા કુટુંબને, મારું પરિવારને ના થાય, પણ એનો મોક્ષ ના થાય. કેમ મોક્ષ ના થાય? કેમ મોક્ષ ના થાય? કારણ કે એને ડેસ્ટિનેશન નથી મળ્યું. આત્મા જશે ક્યાં? એને ઉપાસના નથી. એટલે ઉપાસના વગર એનો મોક્ષ ના થાય. એની પાસે ડેસ્ટિનેશન નથી, એટલે એનો મોક્ષ ના થાય. આપણને ઉપાસ્ય સ્વરૂપ મળ્યું છે, એ ઓળખાઈ ગયું છે, તો આત્મા જુદો નથી પડ્યો. પણ આત્માને જુદો પાડીને ઉપાસ્ય સ્વરૂપ સાથે જોડાય થાય એટલે અનાદિની સ્થિતિ થઈ જાય. જય Swaminarayan. હા, એટલે આપણે બે આત્માનું સ્વરૂપ અને પરમાત્માનું સ્વરૂપ બે સમજીને બેનું જોડાણ કરવાનું છે. પરંતુ નક્કી નિશ્ચય માનવાનો આપણે કે હું દેહ તો નથી જ, દેહથી હું તદ્દન જુદો છું. આ ભાવમાં રહેવાય ને તો હું ને મારું ને માયા ને વાસના ને એનાથી અલિપ્ત રહેવાય. તો અલિપ્ત રહેવાય. અત્યારે આપણે જે સુખ દુઃખમાં લેવાઈ જઈએ છીએ, એક દ્રષ્ટાંત અમે આપીએ છીએ. પેલા ભાગવત વિદ્યાપીઠના પ્રણેતા કૃષ્ણશંકર શાસ્ત્રી, પરોક્ષના એ શાસ્ત્રી હતા મોટા, હમણાં જ 7-8 વર્ષ પહેલાં જ ધામમાં ગયા. અમદાવાદમાં ભાગવત વિદ્યાપીઠ છે અને એના પ્રણેતા કહેવાય. ચુસ્ત વૈષ્ણવ, ચુસ્ત કૃષ્ણપંથી, પણ બહુ જ સમજણ એમની ઊંચી હતી. હું એમને મળેલો સાધુ થયા પહેલાં.
અને બહુ જ આત્મજ્ઞાની પુરુષ હતા. સાણંદની અંદર બહુ મોટી પારાયણ હતી એક વખત, ભાગવત પારાયણ હતી, 7 દિવસની પારાયણ. એમની પોતાની કથા હતી, એ શાસ્ત્રી હતા, વિદ્વાન હતા, કથાકાર હતા. 50,000 માણસો સામે બેઠેલા અને 7 દિવસની સપ્તાહ ચાલે. અને એમાં ત્રીજા દિવસે સવારનો 9થી 12નો કથાનો સમય હતો અને સાંજે 3:30થી 6:30નો સમય હતો. બપોરે રિશેષ હતી. સવારના 10 વાગેલા, ત્રીજો દિવસ હતો, કથા કરતા હતા અને પાછળથી એક ચિઠ્ઠી આવી, નાનકડી ચબરખી આવી, ચિઠ્ઠી આવી. એમણે ચાલુ કથાએ ચિઠ્ઠી વાંચી લીધી, નાનકડી ચબરખી હતી, વાંચી લીધી. એમણે પોથી નીચે મૂકી દીધી, કથા ચાલુ રાખી. 12 વાગે જ્યારે કથા પૂરી થઈ ત્યારે એમણે એક મિનિટ પણ વહેલી પૂરી નથી કરી, રોજની જેમ જ એ જ અદાથી, એ જ હરખથી, એ જ ઉત્સાહથી એમણે કથા ચાલુ રાખી. જ્યારે કથાની સવારની પૂર્ણાહુતિ થઈ, એટલે સવારની કથા પતી, એટલે એમણે છેલ્લે કહ્યું કે હે સભાજનો, સાંજની સભામાં હું આવી શકીશ નહીં, મારા બદલે બીજા વક્તા કથા કરશે, કથા ચાલુ છે પણ હું નહીં આવી શકું, મારે એક મહેમાનને સાંજે વિદાય આપવા માટે જવાનું છે, માટે ક્ષમા કરજો. એમ કરીને પોતે ઉઠ્યા. ગાડીમાં નીચે સ્ટેજથી નીચે ઉતરીને બેસવા જતા હતા ત્યાં એમના સહસાથીએ પૂછ્યું કે શાસ્ત્રીજી, મહેમાનને વિદાય આપવા જવાનું છે, ખબર ના પડી. એટલે એમણે પેલી ચિઠ્ઠી જે લેતી હતી હાથમાં લઈ લીધી હતી, એ ચિઠ્ઠી વાંચવા આપી, લો વાંચી લો, ખબર પડી જશે. ચિઠ્ઠીમાં લખેલું કે હે શાસ્ત્રીજી, તમારો 18 વર્ષનો એકનો એક દીકરો કંદર્પ સવારના 8 વાગે એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો છે. આટલા મેસેજ લખેલા. શું લખેલું અંદર? તમારો એકનો એક પુત્ર કંદર્પ, એનું નામ હતું કંદર્પ, 18 વર્ષનો દીકરો એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો છે. નથી એમની આંખમાં આંસુ આવ્યું, નથી એમની મુખની રેખા બદલાણી, નથી એમની કથામાં કોઈ ઓટ આવી, નથી એમાં હર્ષ કે શોકનું કોઈ વાતાવરણના ફેરફારો થયા. ઉઠ્યા પછી પણ એમના મુખ ઉપર કોઈ રેખા બદલાણી નથી. શબ્દ શું વાપર્યો એમણે? એક મહેમાનને વિદાય આપવા જવાનું છે. એકનો એક પુત્ર 18 વર્ષનો મૃત્યુ પામે તો કેટલા વિહવળ થઈ જવાય. ત્યારે કોઈએ પૂછ્યું કે શાસ્ત્રીજી, તમને કંઈ દુઃખ નથી? ત્યારે કે એ કૃષ્ણ શંકરનો પુત્ર હતો, મારો નથી. શું કહે છે? એ કૃષ્ણ શંકરનો પુત્ર હતો, મારો નથી, મને શાનું દુઃખ થાય?
કૃષ્ણ શંકરનો પુત્ર એટલે સમજ્યા ને, એ દેહનો પુત્ર છે, મારો નથી. હું તદ્દન એનાથી જુદો છું, મારો છે જ નહીં. જેમ બીજાના પુત્રોને કંઈ થાય તો મને શું થાય? આત્મજ્ઞાનથી સ્ત્રીથી સ્ત્રી પુરુષના ભાવોથી પર વર્તાય, સંબંધના ભાવોથી પર વર્તાય. આજે તમે નથી વર્તી શકતા ને મારો છોકરો ને મારી મમ્મી ને મારી પત્ની ને મારું ઘર ને મારું કુટુંબ, આ દેહ ભાવ છે ને એટલે દેહાધ્યાસ છે ને એટલે સહેજ કંઈક ઘરમાં થાય ને તમે વિહવળ બની જાઓ છો, એનું કારણ દેહાધ્યાસ છે. સંબંધોમાંથી હેત નથી ટળતું, દેહાધ્યાસ છે. દેહમાંથી હેત નથી ટળતું, દેહાધ્યાસ છે. માન અપમાન લાગી જાય છે, દેહાધ્યાસ છે. પરંતુ આ બધા ભાવોથી પૃથક થવાનો ઉપાય દેહથી તદ્દન જુદા વર્તતા શીખો. અને જોડે ઉપાસના. કોને મળવાનું છે? આત્માને પછી પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સર્વોપરી ભગવાન સાથે હેત કરતા શીખીએ, એમાં જોડાતા શીખીએ, એટલે એ જ અનાદિમુક્તની સ્થિતિ થઈ જાય. પણ આત્મજ્ઞાન હોય અને જો પરમાત્માનું જ્ઞાન ન હોય તોય ના ચાલે, અને પરમાત્મા જ્ઞાન હોય પણ જો આત્મજ્ઞાન ન હોય તોય ના ચાલે. બંને જોઈએ અને બંનેનો સમન્વય, એનું નામ જ અનાદિમુક્તની સ્થિતિ. આત્મા અને પરમાત્માની એકતા, એનું નામ જ અનાદિની સ્થિતિ. આપણે એ કરવા માટે બેઠા છીએ. અહીં મહારાજે પ્રથમ મધ્યના 67માં એ કહ્યું. હવે જરા મધ્યના 67માંનું વાક્ય જોશું જરા. ભગવાનનો ભક્ત, મહારાજે શરૂઆત ક્યાંથી કરી મધ્યના 67માંની? ભગવાનનો ભક્ત થઈને દેહ મૂકીને. હવે ભક્ત થયો કોને કહેવાય? ભગવાનનો ભક્ત એટલે કોણ? નહીં, હજુ એ અનાદિમુક્તની વાત અહીં નથી આવી પહોંચી. ભગવાનનો ભક્ત એટલે કોણ? જે ભગવાનને જેમ છે તેમ ઓળખે અને મહારાજના કહેલા પંચ વર્તમાન પાળે, એ જ ભક્ત કહેવાય. આ બે એ ચાલો ચાલ ભક્ત થયો. પણ હવે એને દેહ મૂકીને એ પછી એની પ્રોસિજર કઈ છે? એટલે મહારાજને ઓળખવા, પછી પંચ વર્તમાન પાળવા, આ સ્ટેપ થયા હો. પછી ત્રીજું સ્ટેપ કયું? દેહથી જુદા પડતા શીખવું. આ દેહને મૂક્યો કહેવાય. દેહને મૂકીને કયો શબ્દ વાપર્યો? બ્રહ્મરૂપ થઈને. એટલે દેહને મૂકીને જ બ્રહ્મરૂપ. દેહને મૂકવો એટલે આત્મા પેલો મરી જવું એમ નહીં હો, પણ દેહને જ્ઞાને કરીને છૂટો પાડી દો. અને પછી આત્માને શું માની લેવાનું? બ્રહ્મરૂપ એટલે પુરુષોત્તમ રૂપ માની એ લટક ઉપર જાઓ કે હવે મને અનાદિ મુક્ત કર્યો છે, પુરુષોત્તમ રૂપ કર્યો છે. મને એટલે કોને? આત્માને. દેહથી જુદો આત્મા, એને પુરુષોત્તમ રૂપ કર્યો છે એમ મનાય એટલે ધામમાં પહોંચી ગયા. ધામ એટલે મૂર્તિ. આપણું ધામ કયું? મૂર્તિ. બસ મૂર્તિમાં છું, પતી ગયું. જય Swaminarayan. આ વિમાન આવશે ને તેડવા આવશે ને રથમાં જશું ને, આ બધું આપણા માટે નથી, એ સકામ ભક્તો માટે છે, કાર્ય સત્સંગ માટે છે. આ છતે દેહે ધામમાં પહોંચી ગયો. બોલો લ્યો, પરભાવમાં પહોંચી જાય. હે, આ ધામ કે બોલે અધર ધામ છે ને ત્યાં જવાની છે એની વાત નથી. આ ધામ એટલે મૂર્તિરૂપી ધામ. આપણા માટે અનાદિ મુક્તો અને મૂર્તિ એ જ ધામ છે. મૂર્તિમાં જ છું ને મહારાજ જ છે. બસ એક વાત, આના બધાનું મૂળ એક જ, દેહ તે હું નથી, હું અનાદિમુક્ત જ છું. દેહથી જુદો આત્મા છું અને હું અનાદિમુક્ત જ છું. આ વિચાર નિરંતર રહેવો જોઈએ.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.